ઘરમાં એક ભાઈ નથી કાલા પ્રસંગ આવીને ઊભો રહી જાહે તું કેમ વ્યવસ્થા કરીશ બે શું બે પાકા મિત્રો બે એવા મિત્રો હતા સાહેબ પણ એક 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 ની કૃષ્ણ જેવી ચાહો જલાલી વાળો છે અને એક સુદામા જેવો ગરીબ છે પણ બેયની મિત્રતા કૃષ્ણ સુદામા જેવી છે મને આ પ્રસંગને આ જાહેરાત નથી કરતો ખોટી પણ સાહેબ ભારતમાં આવા મિત્રો થાય છે હજી થાય છે હવે સાંભળજો એક ગરીબ માણસ છે અને બેય વ્યવસ્થાના રૂપમાં દિલથી નહીં હો વિચારધારા બે ની એક છે બેય પાકા મિત્રો છે હવારના પોર ભેગી ચા ન પીધી હોય તો બપોરનું જમવું ભાવે નહીં આવી બે મિત્રતા છે અને એમાં એક જે નાનો માણસ છે ને એને એક દીકરી છે દીકરી જુવાન છે દીકરીનો જે સંબંધ કર્યો છે એ લોકો લગ્નનું પૂછવા માટે આવ્યા છે યાકતા સ્વાગતા કરી જમાડ્યા અને પછી આ દીકરીનો બાપ સાહેબ દીકરી પાત્ર જેવું છે હાથ દીકરા હોય ઘરે પણ એના ઘરે એક દીકરી ન હોય ને તે બાપ કહેવાને લાયક નથી પણ ઘરમાં એમ કહેવાય ધૂળ ફરાક પહેરીને એક દીકરી જગદંબા રમતી હોય ને એ બાપ કહેવાને લાયક છે ભલા માણસ રાવણને ને એક દીકરી હોત ને તો સાહેબ રાવણમાં માં જાનકીનું અપહરણ ન કરી શકત અને દશરથ રાજાની ઘેરે જો એક દીકરી હોત તો કઈ કઈ ભલે વચન માગી લીધા પણ એ દીકરી હોત ને તો રામને વનમાં જ આવવા દેતી બેય પાકા મિત્રો બેયના ખોળિયા જુદા અને આત્મો એક એવો મિત્ર ને એની દીકરીના લગ્ન પ્રસંગ એમ કહેવાય લગ્ન લેવા માટે વેવાય આવે છે અને આ બાજુમાં બહેન વેવાઈને જમાડીને પછી કહે છે બાપા એક વરસ ખમી જાવ ને તો હું થોડીક વ્યવસ્થા કરી લઉં ના અમારથી વરસ નહીં ખમાય છોકરા જુવાન થયા છે અને તમે લગ્ન નહીં આપો તો અમે સબંધ તોડી નાખશું ને મારા દીકરાને બીજે અમે પરણાવી લેશો રોઈ પીડ્યો માણસ દીકરાના બાપ એડી જે લગન લેવા આવ્યા થાળે કીધું કે આ ઘડીએ એમને હા પાડો નહીંતર અમે ઊભા થઈ જાય ના ના બાપા ઉભા ન થાતા ગૌરબાપા બાપાને બોલાવ્યા હારા મુહૂર્તના લગ્ન લખાણા વોર બાપા ને લગન લગન લઈને વયા ગયા રાત પડી પણ દીકરી નો બાપ છે ને બાપ ઊંઘ નથી આવતી એક આંખમાં વય નો દુઃખ છે બીજી આંખમાં દીકરીની વિદાય થશે એનું અગાઉ દુઃખ છે પણ વિચારીએ હવે કરેરી ઘરમાં એક ભાઈ નથી કાલા પ્રસંગ આવીને ઊભો રહી જાય કેમ વ્યવસ્થા કરીશ અને તાવને કોણ ખમાકે મિત્ર યાદ આવ્યો કે મારો ભાઈબંધ છે એની પાસે જાવ પણ પાછી ભાઈ કેવી ભાઈબંધી ખબર કે હું લઈને મારા મિત્રને ભાગ પાસે જાય અને કાંઈક માગવા માગીશ અને કદાચ એને એવું થશે કે એટલે આ મારો ભાઈબંધ છે પાસો વિચાર ના એને એવું ન થાય જાય છે હિંમત કરીને અડધીક રાત થઈ છે અડધીક રાત ને જાય એના ભાઈ બંધ એના મિત્ર ની ટકોરા કર્યા જાગો છો ભાઈ અને અમુક માણસ રાતે પહેલી વાર આવ્યો છે એટલે આજ ઓલાએ ખોલવામાં ડોટ દીધી અરે કોઈ દી નો આવે આજ કેમ આવ્યો શું થયું ડેલી ખોલી બેસાડ્યો નીચું જોઈને મિત્ર બેઠો છે આ જેનો ભાઈ બાદ એની દાઢીએ હાથ લઈ ગયો કે મારે હામુ જો કોઈ દી ના આવે તું મારા ઘરે આવા બે અને અત્યારે આવ્યો છો તો પાછો નિમાણો કેમ જટ બોલ હવે ન બોલ તો તને મારા સોગન છે હોઠ પપડે છે કેમ કેવું બોલ તો ખરો એવું કાઈ નથી ભાઈ તો આજે મહેમાન આવ્યા છે આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા લગન લખવાની જીદ કરી અને અંતે મારે લગન લખી દેવા પડ્યા આ તિથિના ના વાર ને દિવસે જાન આવશે લગન બહુ સારું કર્યું સારું તો કર્યું ભાઈ પણ મારા ઘર બાય ખૂટી કોડી નથી

તને એવું લાગે તારી પાસે થાય ફર થાય તું દે મારા ઘરમાં રેખ તારા ઘરમાં પૈસા રહે અલગ વસ્તુ નથી પણ કેટલા છો ભાઈ ઓહ ઈ સમય પચાસ હજાર રૂપિયા બસ પચાસ હજાર રૂપોડીમાં ગાંડા આવો મને કહેવાનું એની પત્નીને બોલાવે છે જાગો છો કે હા એક પચાસ હજાર રૂપિયા લેતા આવો પચાસ હજાર રૂપિયા લાવ્યા પછેડીને શેડે બાંધીને આપ્યા અને મિત્રને એટલું કીધું દોષ તારથી થાય દેવાય તો દેજે નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે તારે માગવા નહીં પડે જાદોસ અને હા ભાઈ આજ હું તને પચાસ હજાર રૂપિયા આપું છું અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને પચાસ હજાર આપ્યા અને પછી એના દીકરીના લગ્ન થયા એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુઃખાય છે ચિંતા કરતો નહીં દોસ્ત સાબી પચાસ હજાર રૂપિયા લઈ નહીં માણા વહી ગયો ડેલી બંધ થઈ હવે દેનાર માણસ રડે છે આપણે જો જેણે પૈસા આપ્યા એની આંખમાં લી આહુડાની ધાર થઈ હવે પત્ની કહે છે હવે દઈ દીધા ને હવે શું કામ રોવો છો ચિંતા તો એટલી ને કે પાછા નહીં આવે કે ના એ તો મેં કહી દીધું કે મેં મારી દીકરીનો દાયજો કર્યો એમ સમજીશ પૈસા ના આવે એની ચિંતા નથી તો રડવાનું કારણ ત્યારે એની પત્નીને કહે છે કે રડવાનું કારણ એટલું કે અમે બચપણના ગોઠિયા અરે રમી મોટા થયા આજ સુધી અમે બે ભેગા રહ્યા અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ ઓળખી ન શક્યો મારે હામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘેરે માગવા આવવું પડ્યું એનું આજ મને દુઃખ છે ભલા માણા મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ એ પસાડ્યો પાણી દીએ પણ દિલે ને ધરે રોજ જેની ભેળા બેહો તો આવા બેહો છે ક્યાં द्वारकाનો રાજા ખબર પડે કે આ સુદામો આવે છે દ્વારકાના દ્વારે ભગવાન કૃષ્ણનું નામ લેતા લેતા સુદામા પોગી ગયા મારે બીજા પ્રસંગમાં ન જઈ જાઉં જે ખાસ ફરમાય છે એ વાત ઉપર જ જાવું છે તા દ્વાર પર અટકાવ્યા ભાઈ તો અટકાવે જ ને અત્યારે આપણે આ કલેક્ટરને મળવા જઈએ તો એ નો પટાવાળા પરસોવાળી દે ભાઈ બંધ હોય ને ભાઈ ગમે એવા ભાઈ બંધ આપણા પણ એ જે પાત્રમાં બેઠો હોય ને ત્યારે એની મર્યાદા રાખવી આપણો ધર્મ છે અહીંયા હું બેઠો છું ને કોઈક મારો ભાઈ બધા અહીંયા આવીને હા અંગત ન્યાલી મોવાથી આવ્યો હોય નીકળ્યો હોય જાતો હોય આબુ કે પાલનપુર જાતો હોય ને ખબર પડે કે માયા બહેન પ્રોગ્રામ છે અને આવ્યો હોય અને સીધો અહીંયા સાલુ પ્રોગ્રામ આવે ખપ ખપ કે તો કેમ માયા ભાઈ મજામાં તમને બધાને કે અમારા ગામ ના આ પ્રોગ્રામ ભડુદીને હેઠળનો છે કેમ આપડા મિત્રો હોય પછી ધારાસભ્ય હોય તોય ભલે કલેક્ટર હોય તોય ભલે મંત્રી હોય તોય ભલે પણ એની અદપ રાખવી આપણો ધર્મ છે કારણ કે પાત્ર ભજવી રહ્યા છે અને ગૌરવ લ્યો ને તમારો મિત્ર ત્યાં બેઠો છે એની ઓફિસે ક્યાં હોય વયું નહીં આપણે ગમે ત્યાં આપણે કોઈ મોટા શેઠ હોય વેપારી હોય તો એ અદપ રાખવાની આપણે કહેવાનું મારો મિત્ર છે બરાબર પણ અહીંયા કહેવાનું એ હું કાં કઈ રીતે ત્યાં બેઠા અને હડફ હડફ કરતા સીધા અને પછી કે ભાઈ બે મિનિટ ઊભરે ને મિટિંગ મારે માજનું મોધું તોલી લીધું આ આ પોતાની ભૂલ્યું છે તમારા જ ગામનો યુવાન છોકરો કે આપણો મિત્ર અહીંયા રામ કોઈ નાટક રમાતું હોય અને મહારાણા પ્રતાપ થઈને તેજ માથે બેઠો હોય તો ત્યાં જઈને કહેવાય કાં ધીંગા એટલે એ પ્રતાપ નું પાત્ર લઈને બેઠો છે યાર પાત્રને તો માન આપ આ દરેક પાત્રો છે આપણા હમ પાત્રો નહીં ગૌરવ વધારો સાહેબ કાયલ હવારનો દાખલો અમારો ભાવનગરનો મૂળજી આશારામ નાટક કંપની એ જ્યારે ભાવનગરમાં રમવા માટે આવ્યા બ્લુટૂથ ચાલુ છે દોસ્ત લખવું ન પડે હા લાઈવ ફરમાય શું હાલે છે હા અત્યારે ભાવનગરમાં જ્યારે એ રમવા માટે આવ્યા અને એમાં મોહન મારવાડી મૂળજી આશારામ નાટક ગમ્પની મૂળ અનુભાના લીમડાના સાબી સ્ત્રી પાત્ર લેતાને મૂળજી આશારામ અને એવું એની જેટલી હકીકતના બેન ન ચાલી શકે અને એટલું નહીં તમને કહું જાહેરમાં કે અમુક અમુક સ્ટેટના માણસોના બેનો એને એની પાસે હાઇલું શીખવાના ક્લાસ લેતા છે આવું પાત્ર અને એમાં મોહન મારવાડી જદી એમ કહેવાય એ નાટક કંપનીમાં ભેગો અને જ્યારે ભાવનગર રમવા માટે આવ્યા ને કૃષ્ણ કુમારસિંહજીને આમંત્રણ આપ્યું કે બાપુ આજ નાટક જોવા પધારજો અને નાટક જેદી ભાવનગરમાં હાલતું હતું અઢાર છે બાદરના ધણી કૃષ્ણ સિંહજી એમ કહેવાય કે નાટક જોવા માટે બેહી ગયેલા અને મોહન મારવાડી રાજા ભરથરીનો વેહ પહેરી અને સ્ટેજમાંથી આવ્યો સાહેબ પણ એની બોલવાની છટા એની પોતાની લઢણ અને એની અદા જોઈ ને હે પાદરના ધણીને મોજના તોરા છોડ્યા ભાઈ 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 મોહનો વા મોહન ક્યાં બાત અને મોજના જા તોરા છૂટ્યા એટલે પગમાં દોઢસેર હોનાનો તોડો પહેરેલો હતો એ પગમાલી હોનાના તોડાનો ટેજ ઉપર ઘા કર્યો ભાવનગર દરબાર સાહેબે લે મોહન તારી ઉપર આફરીન છે ડેજ ઉપર જ્યાં હોણાનો તોડો પડ્યો અને મોહનના પગ થંભી ગયા ધીમેક દિન મહારાજ સાહેબને એટલું કીધું નેક નામદાર કૃષ્ણ સિંહજી આપના હાથે આ તોડો પાછો લઈ લ્યો મોહન દરબાર આપના હાથિયા તોડો પાછો લઈ લ્યો ભાવનગરની ઘટના છે શું થયું માફ કરજો બાપુ તમે ખાલી અઢારસે પાદરના ધણી છો હું બાણું લાખ માળવાનો ધણી થઈને ટેજ ઉપર બેઠો છું સર અને અત્યારે હું દાન લઉં તો મેં પાત્રને ન્યાય ના આપ્યો કહેવાય તો મેં આ પાત્ર ભજવું ન કહેવાય મેં પાત્ર લજવું કહેવાય કે પણ મોહન તું કલાકાર છો બાપુ કલાકાર હાચો હમણાં ટેજથી નીચે ઉતરી મારી મારી જીભે તારા પગના તળિયા ચાટી પણ એક વાર મારી માથે લેવા પોશાક રાજા ભરથરીનો ઉતરી જાય તો હું તો તારી રજ છું તારા ચરણની રજ છું પણ અત્યારે માથે સિરતાજ રાજા ભરથરીનો છે આ પાત્રને ન્યાય આપ્યો કેવાય સાહેબ અમારા ઘેડનો સોરી પોરબંદર અમારે સ્ત્રી પાત્ર લેનારો ભીમો જુનાગઢમાં વનરાજસિંહ બાપુના ફામે જયરાજસિંહ જાડેજાના મામા ગોંડલ ધારાસભ્યના મામા વનરાજસિંહ બાપુ ના ફામે સાહેબ એનો રાધા કૃષ્ણની મંડળીનો કાર્યક્રમ રાખ્યો અને પૂંજ મોરારી બાપુ અને બધા અમે ઘડીક જોવા ગયેલા જો એટલે આખે આખું જોયું એની કૃષ્ણની રાસ મંડળીની બહુ સરસ એની મંડળી છે એ અમે જોવા બેઠા સાહેબ તમામ પાત્રો જેટલા હતા એ બધા બાપુને પગે લાગવા આવ્યા ભીમો ન આવ્યો અને જેવું નાટક પૂરું થયું ત્યારે ભીમો પગમાં આવી અને પડી ગયો અને બાપુને એટલું કીધું બાપા ત્યારે મારી પાત્ર છે ને એ રાધાનું હતું ને એટલે હું નહોતો આવ્યો એટલે મને માફ કરજો બાપુ અને ત્યારે બાપુએ કીધું કે નહીં ત્યાં તારા પાત્ર નથી ત્યાં ન્યાય આપ્યો છે ભલા મારા એમ આપણે દરેકને ભગવાને કાંઈક ના કાંઈક પાત્રો આપ્યા છે બસ એને ભજવીએ નહીતર તો નાટકમાં નાટક થાય ને હાવ પેલા ફિલ્મ જોતા હતા ને આગળ બે એક કપલ બેઠેલું એ ઝીણી ઝીણી વાતું કરતા હતા કારણ કે પહેલી જ વાર ફિલ્મ જોવા હારે આવેલા બે હારે જોવા આવેલા તો ગુપગુપ ગુપસુ વાતું કરતા હતા પાછળ એક બીજો બેઠતો ને એણે કીધું હે અવાજ ઓછો કરો સંભળાતું નથી બોલો વાતો કરતો તો ને પહેલવા નતો ઊભો થઈને કે હું સાહેબ તક તને નથી કેતો ધર્મેન્દ્રને ને તું ધીમો બોલ તમે બોલો સંભળાતું નથી હવે ફલટી જ ખાઈ જાવે ને શું કેવું ખરેખર એમાં એમાં માલી બેન શપથ લેવા આવ્યા ને તો રાધે રાધે કરતા કરતા આવ્યો બોલ બધું જામું હો અલગ અલગ હા મા દીકરા એ બે એનો દીકરો સની દેવલ હા કેવો ફિલ્મમાં કામ કર્યા ધર્મેન્દ્ર કેવું કામ કર્યા કેવું કેવું છે બોલો સોલે માલી બેયનું થઈ ગયું અમિતાભાઈ નું ત્યાં ધર્મેન્દ્રભાઈ નું ઓલામાં બસંતી ઓલામાં શું નામ એ કઈક ભૂલાઈ ગયું શોલે શોલે બધાય જોયું ને ફિલ્મ ફિલ્મ જ હોય બધાય જોયું કે નહીં મેં જોયું મેં તો પાંચ વાર જોયું હં નાનો હતો ને તેદી હે એવા કેવો એક ગોટાળો છે કહો કોઈ કહેતા નહીં કારણ કે આપણે પસા પછા વાર જોઈને બેઠા હવે એમાં ભૂજું કાઢી તે મેળ આવે એવું છે પણ તેદી મને ખબર હતી મને જયાબેન ને બેને જ ખબર હતી આપણે અમિતાભ બાપુના ઘરના જયાબેન એને એટલે આજે મોટું પાત્ર હતું રામગઢનું એના લગ્ન પછીનું જે પાત્ર છે પછી બોલ્યા જ નથી હું કામ એ ભૂલ ને રામ કેવું રામગઢ ને રામગઢ રામગઢ ને હા રામગઢમાં લાઈટ હતી એ ફિલ્મ માં રામગઢમાં લાઈટ નતી રોજ જયાબેન ઓલું ફાનસ ઓલવવા નીકળે

મર જાઉંગા ફટ જાઉંગા મોઈએ લાઈટ નથી ને ગામમાં નળ બોલો આવું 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 આને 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 ફિલ્મ કહેવાય એમ જીવનની ફિલ્મમાં આવી નાની નાની ઘટના હોય ને પકડી ન રખાય ફિલ્મ સમજીને કાઢ નખાય ભલા માણા ભૂલ્યું તો માણસ તમામમાં હોય હા કઈ એવી વ્યક્તિ છે કે એમાં ભૂલ ન હોય પણ ભાઈબંધની ભૂલ હામુ નહીં જોવાનું પરિવારની ભૂલ સાંભું નહીં જોવાનું ભાઈબંધની ભૂલનો ધોખો કરે ધરાર પછી જાને ત્યાં ગાયા કરે એ પણ એક ગમાલ કોઈથી ભૂલ ઓને ભૂલું ગોતો ને ભાઈ ભૂલું ગોત્યો તો આમ તમે આયથી ઊંઝાથી મહેસાણા પોગો ને ત્યાં પસા ભૂલું તો આપણામ નીકળે અને અત્યારે દરેકમાં એ નથી થયું ભૂલ તો થાય જ તે માણા માત્ર કોઈ ભૂલ વગેરે હોય જ નહીં કોઈ આ હો માર્ક ના પેપર પૂછાય કોઈએ હોય હો ટકા ના ભર્યા જ નથી એક છોકરા સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય છોકરો ઉભો થઈને કે સાહેબ અમે ભણીએ સત્ય છે તકે ભ્રમ તમે ભણાવો છો એ ભ્રમ છે અમે ભણવા આવીએ છીએ તમે ભણાવો આ બધું સત્ય જ છે નિશાળ છે બધું આપણું સત્ય પણ તમે ભણાવો ને અમે ભણીએ ને એ ભ્રમ છે આ તો ઘરેલી વાકડા લે ને એટલે આવ્યા વગર સુટ નથી